ડીસા ઉત્તર પોલીસ સ્ટેશનદ્વારા 2023-24ના ખોવાયેલ 23 જેટલા મોબાઈલ રિકવર કરવામાં આવ્યા હતા. ડીસા ઉત્તર પોલીસ દ્વારા રિકવર કરવામાં આવેલ મોબાઈલ જે તે વ્યક્તિઓને અરજીના આધારે પરત કરવામાં આવ્યા હતા. જે વ્યક્તિના મોબાઈલ ફોન ખોવાયેલ હતા તે ઉત્તર પોલીસ સ્ટેશનમાં અરજી આપેલ હતી, તે 23 વ્યક્તિઓના મોબાઈલ પરત કરવામાં આવ્યા હતા. મોબાઈલની કુલ કિંમત 3,41,611 રૂપિયાના હતા. ડીસા પોલીસની સરાહનીય કામગીરી બદલ ખોવાયેલ મોબાઈલના માલિકોનો હસતો ચહેરો જોવા મળ્યો હતો અને પોલીસનો આભાર વ્યક્ત કર્યો હતો.
વઢવા, તાલુકો ડીસા. મારો ફોન તારીખ 1/5/2024ને રોજ વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબ આવ્યા તે દિવસે મારો ફોન ગયો હતો અને આ ફોન મારો પોલીસ ખાતાએ લાવી આવ્યો. બહુ આભાર માનું છું. પોલીસ ખાતા જેવું કોઈ ખાતું જ નથી, એટલો એમના ગુણ કદીએ ના ભૂલે એવું કામ કરી બતાવ્યું છે.
હું તો મારો ફોન ભૂલી જ ગયો હતો.
મારો ફોન ભૂલી ગયો કે તો પડી ગયો, પણ મારો ફોન લઈ આવ્યો.
હા, ઓકે.
નામ વિજયકુમાર નરસિંહભાઈ દવે છે, રહેવાસી ડીસા. 1/5/2024 મોદી સાહેબની સભામાં અમારો મોબાઈલ ચોરી થઈ ગયો હતો અને અમે એના માટે અહીંયા ઉત્તર પોલીસ સ્ટેશનમાં અરજી આપી હતી અને અમને વિશ્વાસ નહોતો કે આવી કામગીરી થશે, પણ અત્યારે જે ઉત્તર પોલીસના આપણા તમામ સ્ટાફ અને જે સાહેબે જે કામગીરી કરીને અમને અમારો મોબાઈલ પરત આપ્યો એ બદલ બહુ આભારી છીએ અને ઉત્કૃષ્ટ કામગીરી કરી બતાવી છે. ખૂબ ખૂબ ધન્યવાદ.